તો ભાઈ આપણે પગમાં થોડીક મસ્કોડાઈ ગયું હતું તો થોડુંક લાગે છે વેમ જેવું. એ થરાજી હેડ્યા છો, થોડું બતાવી આવો, એક્સરે બેક્સરે કઢાવવા, કંઈ લાગશે તો કાઠું કોમ છે. માતાજીની કૃપાથી બસી જવરાય તો સારું. તો થરાદ જઈએ છીએ. અમારે અંકલ બાઇક ચલાવે છે ને હું બેસી ગયો છું પાછળ. પીઓ બરો, અહીંયા મળ્યું રહેશે અંદર. આપણે આવી ગયા ભાઈ રેફરલ હોસ્પિટલ થરાદમાં. અમારા અંકલને બે અમે આવ્યા હતા તો પગે થોડું મોચ આવી હતી તો ફ્રેક્ચર જેવું લાગતું હતું, દુખાવો સહન થતો નતો તો રેફરલ હોસ્પિટલ આવ્યા હતા, પણ ડોક્ટરે પાડી છે ના કે એક્સરેમાં કશું આવતું નથી અને ક્રેક બીજી નથી માજો કે બધું કામ કરજો, નહીં તો એમ હતું કે 15 દાડાની બ્રેક આવશે.
એનાથી મેળ આવે એમ ને ઓલી નાસ્તા હોસ્પિટલ ને.
આ ગોળીઓ ગળવાની આલી હતી અને અમારા અંકલ ઘરે ફોન કરીને કુડામે રાખે કે 15 દાડાનો ખાટલો છે એટલે કોમ થશે નહીં. જોરી ચલો. તો આપણે હાથ પગ તો કોઈ ભાજ્યો તૂટ્યો નથી, પણ કેળા લેવા પહોંચી ગયા હતા વળતો, તો કેળા લઈ લઈએ, થોડું શાકભાજી લઈ લઈએ. બીજું કોઈ રેડી છે ને?
બસ મજા.
આ કિલો.
એટલે મારા મારા બીજા નાખે ને હે?
આ કેવા ને?
પૂજા પૂજા ખૂબ નાખ્યો ભાવ.
ચલો. ભાઈ, જયવીર શાકભાજી છે, થરાદની બહાર જેવા ચાર રસ્તા પડે ને એવી તરત જ હાઈવે ઉપર. તો વ્યાજબી ભાવ શાકભાજી મળશે, તો ઓટો મારતા રહેજો થરાદ આવો તો અહીંયા. ચલો. તો હવે આપણે ગોઈંગ ટુ હોમ નીકળી જઈશું અહીંથી. તો આપણે આ રીતે પગ વતાડવા ગયા હતા, ત્યાં એક્સરે બીજો લીધો, કંઈ ક્રેક નથી. ડૉક્ટરે એમ કીધું કે <clears throat> કોમ બીજું કરી દો, પણ એ થોડો આગળથી હજી ઓમ મંડાતો નહીં, એટલે થોડી હેલ્પ થાય કરશે. અને વજન કાલનો દિવસ નહીં ઉપડે. બાકી આપણે જવું પડશે ભાઈ ખેતરમાં, કપાસ સૂકો કરવાનું ચાલુ છે, તો એ બધો ઘાસચારો ઘરે લાવવું પડશે, ટ્રેક્ટરમાંથી લાવીશું. 2 દિવસ વજન ઉચકાશે નહીં, કારણ કે પગ નહીં મંડાતો એક. તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જોતા રહો ગુજ્જુ ગોટાળો. જય ગુજ્જુ ગોટાળો, જય માતાજી. તો આ ભાઈ કપાસના પોટકા આઈડિયા છે હવે. હેડવા જો, હું આવરો પાછળ. અમારા અંકલ લઈને આઈડિયા છે, આપણા પોટકા ભેળા છે તે તો આપણે ઉતારી દઈશું. આ રહ્યું આપણું ઘર. આ પોતે ચીડી હોર રાખતા રાખતા હતા. ભાઈ, એ હળવી હળવી પાણી પાવા આવ્યા હતા પોતે. ઓહો, દેવજી કાકા, રામ રામ. હવાર હારું લઈ દો શકશો? હવાર હારું સ્ટોક લઈ દો તો. ચમિયા થઈ ગયા ભાઈ. મારી કોઈ પગ ભાગશો કોણ વેરી નથી ઉતરી. પોતા પોતાનું વધારે થઈ લઈને તો અહીંથી કરીને આપણું નાખી દીધું અહીં.
નમસ્કાર મિત્રો, અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જય માતાજી.